ખેરાલુ શહેરમાં આજે દશામાની મૂર્તિ ખરીદી માટે ભારે ભીડ જોવા મળી હતી. ખેરાલુ શહેરમાં સવારથી જ દશામાના વ્રત કરનાર મહિલાઓની બજારમાં ભીડ જોવા મળી હતી. આવો જોઈએ શું કહેવું છે સ્થાનિક લોકોનું. Story report by Jigar Mewada, Kheralu.
Kheralu તો દર સાલે દશામાની મૂર્તિઓનો ના નફાના નુકસાનના ધોરણે વેપાર કરીએ છીએ અને દિવાસાના આગલા દિવસે બજારમાં અઢીથી પાંચ વાગ્યા સુધીમાં ફૂલ ઘરાકી હોય છે અને કોઈ ગ્રાહકને કોઈને સંતોષ થાય એવા ભાવે મૂર્તિઓ આપીએ છીએ. અમારાથી સો રૂપિયાથી મોડી અને પાંચસો રૂપિયા સુધીની રેન્જની મૂર્તિઓ હોય છે અને દરેકને પ્રેમ ભાવથી વર્તી અને શાંતિથી ભક્તિભાવની મૂર્તિઓ આપીએ છીએ. દર સાલ કરતા પાંચ વર્ષથી કોઈ ભાવમાં મૂર્તિમાં કોઈ વધારો કે કોઈ ઘટાડો છે નહીં, પણ ખાલી મૂર્તિઓની ડિઝાઇનો બદલાતી રહે છે, ડિઝાઇનો બદલાતી રહે છે અને દરેકને કોઈ ભાવની કોઈ ભાવ વધારો છે નહીં. આ સાલ સો રૂપિયાથી મોડી અને પાંચસો રૂપિયા સુધીની.
મારું નામ સરોજબેન. હા, અમે દશામાની સ્થાપના કરીશું, તેમની બે ટાઈમ આરતી કરીશું, તેમની પૂજા કરીશું, બે ટાઈમ એક ટાણું કરીશું. અમે દસ દાડા અપ્પા કરીશું. છેલ્લો દિવસ અમે નકોણો અપ્પા કરીશું. તે છેલ્લા દિવસે આખી રાત અમે જાગરણ કરીશું. સવારે અમે દશામાને પધરાઈ આપીશું.
કેટલા કેટલા વર્ષથી આપ વ્રત કરો છો?
આ મારા બીજું વર્ષ છે. પહેલા પાંચ વાર ઉજવ્યો અમે.
કેટલામાં મૂર્તિ ખરીદી?
આ પાંચસો રૂપિયામાં મૂર્તિ ખરીદી અમે.
તમારા મનની વાત maa_news_live ઉપર સાંજે સાડા પાંચ કલાકે. લાઈવ દરમિયાન વાત કરવા સત્તાણું બે બાવન જીરો એકસઠ પચીસ ઉપર કોલ કરવો.